કે જે સમાજે આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના રજવાડાઓ દાનમાં આપ્યા, જે સમાજે સનાતન ધર્મ માટે કેસરિયા કર્યા, એ સમાજ માટે આપ આવું બોલી રહ્યા છો, એની સખત શબ્દોમાં હું વખોડું છું. અને ખાસ કરીને આપણા ગુજરાતના તમામ સંગઠનોને પણ કહેવામાં આવું છું કે આ પહેલો એવો બનાવ નથી કે જેને આ સમાજ માટે આવું કંઈક ઉચ્ચારણ કર્યું હોય અને પાછળથી પછી માફી માગી લે છે. એટલે દર વખતે આ પ્રકારનું કોઈ બોલી જાય અને પછી માફી માગે એ ક્યાં સુધી ચલવી લેવામાં આવશે? પરંતુ આ વખતે એવો કંઈક સચોટ નિર્ણય કરવામાં આવે. દરેક ક્ષત્રિય સમાજના સંગઠનોને આહવાન કરું છું કે આ વખતે કંઈક એવો સચોટ નિર્ણય કરવામાં આવે કે કોઈ પણ પ્રકાર, કોઈ પણ નેતા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ આ સમાજ માટે ક્યારે બોલે ના, એ પ્રકારનો એક નિર્ણય એવો સંગઠનો દ્વારા કરવામાં આવે કે ભવિષ્યમાં આવું કોઈ પણ જાતનું અપમાનજનક વાત સમાજ માટે ના કરી શકે. એના માટે સૌ સંગઠનોને આહવાન કરું છું, સંગઠિત થઈને એના માટે કડકમાં કડક નિર્ણય કરીને કંઈક આગળના પગલાં લેવામાં આવે. સાથે 2016ની વાત છે કે તમે લોકો વાત પણ કરી કે ક્ષત્રિય સમાજનું મ્યુઝિયમ બનાવીશું, રજવાડાનું મ્યુઝિયમ બનાવીશું ત્યાં કેવડિયા ખાતે, પણ હજુ પણ એમાં પણ આગળની વાત એમાં પણ કંઈ કરવામાં નથી આવતી અને હવે તો કોઈ ત્યાં પણ બોલતું નથી. તો ક્યાં સુધી આ સમાજનું મ્યુઝિયમ બનાવ્યો છે? જે સમાજનો ઇતિહાસ, ત્યાગ બલિદાનનો ઇતિહાસ રહ્યો છે, તો એના નામ માટે તો આજે જે આ મ્યુઝિયમ બનાવવાની વાત હતી એ પણ બનાવવામાં આવે. અને ફરીથી કહીશ કે આ સમાજ માટે જે પણ ઉચ્ચારણ કર્યું છે એ માફી તો તમે માગી છે, પરંતુ એ માફીથી એકલાથી કામ ચાલે એવું નથી. હવે કંઈક ને કંઈક એવો નિર્ણય કરો કે જેનાથી કોઈ પણ આપણા ક્ષત્રિય સમાજ વિશે આ પ્રકારની ભાષાનો ઉપયોગ ના કરી શકે, આ પ્રકારની ભાષાનો પ્રયોગ ના કરી શકે. ભારત માતા કી જય, જય હિન્દ, જય માતા.